નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને મારી પાછળ તમને જે સુંદર મજાની વસ્તુઓ દેખાય છે એ જોઈને આપણને એવું થાય કે આવી વસ્તુઓ તો આપણે જોઈ જ નથી. ઘણા બધા લોકો આ વસ્તુઓ કેટલી જૂની છે અને હવે નથી દેખાતી, કોઈના ઘરમાં પણ નથી હોતી. પણ તમને આજે અલગ અલગ વસ્તુઓ બતાવી છે. ઓગણીસો સાહીઠની તમને નહીં ખબર હોય એવું ગુજરાત અને ગુજરાતમાં મળતી વસ્તુઓ, અને જે તમને લઈ જશે એ જમાનામાં, જે જમાનાની વાતો આપણા દાદાએ અને આપણા પપ્પાએ કરી છે. ધીમંત પુરોહિત આપણી સાથે છે, જેમને આ સુંદર મજાનું એક્ઝિબિશન કર્યું છે. અને sir, thank you so much. આટલી બધી સુંદર વસ્તુ એક સાથે ભેગી કરી છે, શું ખાસ છે આમાં?
વેલ પાયલ, મને ઘણા સમયથી એક કૌતુક રહેતું હતું કે ઓગણીસો સાહીઠમાં જ્યારે ગુજરાતનું આપણું સ્વતંત્ર અલગ રાજ્ય સ્થપાયું, એ વખતે ઓગણીસો સાહીઠમાં અમદાવાદ કેવું હશે?
હમ
મારા પણ જન્મથી સાત વર્ષ પહેલાંની વાત, મેં તો જોયું નહોતું, પણ કેવું હોઈ શકે એ મેં અહીંયા વિઝ્યુલાઇઝ કરવાનો પ્રયત્ન કર્યો છે કે મિલોનો સુવર્ણ યુગ હતો જેના માટે અમદાવાદ વખણાતું હતું.
હમ વખણાતું હતું.
એ સમયની મિલો કેવી હશે, એના શેઠિયાઓ કેના કેવા હશે, જેને પ્રેમથી કારીગરો શેઠની શેઠિયા કહેતા હતા.
શેઠિયા કહેતા.
એ પહેલાં શેઠિયા અમદાવાદના, જેમણે અમદાવાદની મિલ ઉદ્યોગની શરૂઆત કરી, રાવ બહાદુર રણછોડલાલ છોટાલાલ, અઢારસો ને એકસઠમાં પહેલી મિલ એણે એમણે અમદાવાદમાં સ્થાપી હતી.
હમ
આ એનું શેર સર્ટિફિકેટ છે.
હમ
આ શેઠ છે જેણે અમદાવાદનો નકશો બદલી નાખ્યો. અને માત્ર મિલ નહીં, એ વખતના શેઠિયાઓ કહીએ, મહાજન કહીએ, કેટલા પોતાના લોકોનો, પોતાના સમાજનો ખ્યાલ રાખતા હશે કે એમણે પહેલી મિલ જ સ્થાપી એટલું નહીં, અમદાવાદમાં નલ સે જલ જેને અત્યારે કહે છે એ ઘેર ઘેર પાણી પહોંચાડવાની વોટર સપ્લાયની શરૂઆત એમણે કરી હતી.
હમ ઓ
એ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રેસિડેન્ટ હતા.
હમ
અમદાવાદમાં ડ્રેનેજની ગટર વ્યવસ્થાની શરૂઆત પણ એમણે કરી બ્રિટિશ પીરિયડમાં.
હમ
બહુ મોટું એમનું કામ. એ એટલા વિઝનરી હતા કે એમણે સાબરમતી નદીને સમુદ્ર સુધી સાંકળવાનો એક પ્લાન બનાવ્યો હતો.
હમ
એના માટે એક કંપની પણ સ્થાપી હતી, ગુજરાત નેવિગેશન કંપની લિમિટેડ. પણ એ વખતની બ્રિટિશ સરકારે એમનો પ્લાન ઓકે ના કર્યો, એટલે આપણે રહી ગયા.
હમ
નહીં તો અત્યારે મુંબઈના બદલે આપણે પોર્ટ સિટી હોત અમદાવાદ.
હમ
એ વાત બીજા એક શેઠ અંબાલાલ સારાભાઈ.
હમ
અંબાલાલ સારાભાઈની કેલિકો મિલ મશહૂર છે. તમે અહીંયા ફોટા બધા જોઈ શકશો એ વખતના કેલિકો મિલના.
યસ, અને નામ તો મોટાભાગે બધાએ સાંભળ્યું હશે આ મિલનું.
એના સાંભળ્યું જોઈએ, કારણ કે અંબાલાલ સારાભાઈ માત્ર અંબાલાલ સારાભાઈ નહીં, એમના પુત્ર વિક્રમ સારાભાઈ, અંબાલાલના વાઈફ સરલાબેન, ત્યાંથી માંડીને કાર્તિકેયભાઈ ને મલ્લિકા સારાભાઈ, આખો સારાભાઈ પરિવાર. એમની કેલિકો મિલ હતી.
અને એ ઉપરાંત એમનું સૌથી મોટું પ્રદાન કે જ્યારે હરિજનોના પ્રશ્ને ગાંધીજીએ પોતાનો આશ્રમ અહીંયા ઓગણીસો પંદરમાં બંધ કરવાની નોબત આવી, બધા શેઠિયાઓએ ગાંધીજીને ફંડિંગ બંધ કરી દીધું અને બોયકોટ કર્યો.
હમ
એમને ગાંધીજીને કોચરબના કૂવામાંથી પાણી પણ આપવાનું બંધ કરી દીધું ગામ લોકોએ, અને ગાંધીજીએ બિસ્તરા પોટલા સાથે અમદાવાદ છોડવું પડે એવી નોબત આવેલી.
હમ
એવી વખતે છાનામાના અંબાલાલ સારાભાઈ આ ગાડીમાં બેસી અને તેર હજાર રૂપિયા ગાંધીજીને આપ્યા હતા. તેર હજાર, આજે તેર હજાર એટલી કોઈ કિંમત નથી, કારણ કે એ મિનિમમ પગાર ગણાય છે મજૂરોનો, બરાબર?
ઓ, કિંમત, હા, એ સમયે તો.
આજે મજૂર ડે છે ફર્સ્ટ મે એટલે.
હા, યસ.
પણ એ વખતે તેર હજાર એટલે ગાંધીજીના આશ્રમના બે વર્ષના ખર્ચા કરતાં વધુ રકમ હતી. એટલે ગાંધીજી બચી ગયા, એમનો આશ્રમ બચી ગયો અને સ્વાતંત્ર્ય સંગ્રામની એમની મુવમેન્ટ બચી ગઈ. નહીં તો ઇતિહાસ આખો અલગ હોત. વિચાર કરો, ગાંધીજી અહીંથી જતા રહ્યા હોત તો.
અલગ અલગ. હમ
ત્રીજે એવા અગત્યના શેઠ કસ્તુરભાઈ લાલભાઈ. સૌથી વધુ મિલો અમદાવાદમાં એમની હતી. અરવિંદ મિલ આજે પણ ચાલુ છે, અશોક મિલ, સરસપુર મિલ, એ ઉપરાંત એમની ટોટલ સાત મિલો ટેક્સટાઇલ મિલ અને અતુલ રંગ અને રસાયણ વલસાડમાં, જે જવાહરલાલ નહેરુના કહેવાથી એમણે શરૂ કર્યું હતું.
હમ અશોક મિલ. હમ હમ
દેશનું બહુ જ વિદેશી હુંડિયા હુંડિયામણ રંગ કલર્સ ફોરેનથી ઇમ્પોર્ટ કરવામાં વપરાઈ વપરાઈ જતું હતું.
ત્યાંથી.
જવાહરલાલે કીધું કે કસ્તુરભાઈ કંઈક કરો, અને એમણે વલસાડ પાસે રંગનું કારખાનું નાખ્યું.
હમ
કંડલા બંદર પણ કસ્તુરભાઈએ સ્થાપ્યો.
હમ ઇવન અત્યારે પણ કપડાની જે વાત આવે એટલે અરવિંદ નામની બહુ જ ચર્ચા.
અરવિંદનું મિલ કેલિકો હતી ત્યાં સુધી કેલિકોનું સૌથી શ્રેષ્ઠ ગણાતું હતું, અને અત્યારે અરવિંદ. અને એ ઉપરાંત અમદાવાદ એજ્યુકેશન સોસાયટી અને ગુજરાત યુનિવર્સિટીને પણ કસ્તુરભાઈએ દાનમાં આપી જમીન, એની ઉપર આજે ગુજરાત યુનિવર્સિટી ઊભી છે.
હા, યુનિવર્સિટી.
એ જ રીતે અમે શેઠિયા વાઇઝ મિલના ગ્રુપ પાડ્યા છે.
હમ
અલગ અલગ જે વખતના શેઠ હતા એમની કઈ કઈ મિલો હતી તમે જોઈ શકશો.
હમ
અહીંયા બધી મિલોના ઓરિજિનલ શેર સર્ટિફિકેટ છે.
હમ
એ મારા ફાધરના પોર્ટફોલિયોમાંથી છે. એમના બધા જે શેર સર્ટિફિકેટ હતા એ અહીંયા પહેલી વખત ડિસ્પ્લે કર્યા છે.
હા,
અને અત્યારના પેઢી નહીં, આની પહેલાંની પેઢી પણ આ શેર સર્ટિફિકેટ કોઈ જોઈ નહીં શકે, કારણ કે હવે ડીમેટ થઈ ગયું છે ડિજિટલ, ને આ બધા શેર સર્ટિફિકેટ જતા રહ્યા ફિઝિકલ.
કોઈ જ નહીં, હા. ડિજિટલ થઈ ગયું. હમ અને ઇવન આપણે જે શેર જોયા છે એ તો આનાથી ખૂબ અલગ છે.
આ અલગ છે, હા. પણ આ ખરેખર તમે શેર કહો કે જંગલના શેર કહો કે શાયરીના શેર કહો, એ બધું અમદાવાદીઓ માટે આમાં સમય જતું હતું.
આમાં છે.
અમદાવાદનું જીવન હતું, ધડકન હતું. અમદાવાદમાં કાલુપુરમાં ટંકશાળ પણ હતી, જ્યાં સિક્કાઓ બનતા હતા.
હા,
એ સલ્તનત કાળ, મુગલ કાળ અને મરાઠા પીરિયડના સિક્કાઓ છે.
જે જે સિક્કાઓ બન્યા છે અહીંયા.
હા, ઓરિજિનલ સિક્કાઓ છે. અને બ્રિટિશરો આવીને આ બંધ કરાવી ટંકશાળ.
હમ
પણ ઓગણીસો સાહીઠના થીમની ફરી વાત કરીએ તો એ વખતે કેવા સિક્કા હતા અમદાવાદમાં વપરાતા, તમે જોયું એ વખતના રૂપિયા સિક્કા અને આ નોટો.
હમ કેવા રૂપિયા હતા, કેવા સિક્કા.
આ એક હજાર રૂપિયાની નોટ એ જ વખતની, જેમ મોદી એક હજાર રૂપિયા ડિમોનિટાઈઝ કર્યા એ રીતે મોરારજી દેસાઈએ ઓગણીસો ઇઠ્યોતેરમાં હજારની not demonetise કરી હતી, ઇન્દિરા ગાંધીની સામે જેમ અત્યારે ચાલે છે મોદીનું કે આતંકવાદ રોકવા અને બ્લેક મની રોકવા, મોરારજી દેસાઈને પણ હશે કે ઇન્દિરા ગાંધી પાસે બહુ બ્લેક મની છે તો એને કઈ રીતે એમની ઉપર એટેક કરવું, તેમણે હજારની નોટ બંધ કરી હતી.
હમ હમ હમ
અને ગુજરાતમાં પણ એટલા બ્લેકના પૈસા હતા લોકો પાસે, કારણ કે સમૃદ્ધ શહેર હતું, તો લોકો આ નોટોમાં જે સરકારમાં જાહેર ના કરી શકે, બેંકમાં આપીને બદલાવી ના શકે, આ નોટોમાં ફાફડા ચટણી ખાધી છે લોકોએ, એટલે એને ફાફડા નોટ પણ કહે છે.
હમ <laughs> યસ.
અને સુરતમાં તો આ નોટની સિગરેટ બનાવીને લોકો પીતા હતા, જે બેંકમાં જમા ના કરાવી શકે બ્લેકના નાણાં.
ઓ. હમ
ઓગણીસો સાહીઠની આ બધી ટપાલ ટિકિટો છે આપણી.
પોસ્ટ કાર્ડ છે બધા.
હા, ફર્સ્ટ ડે કવર્સ. આ અમદાવાદ ઉપરની સૌથી જૂનામાં જૂની કોફી ટેબલ બુક છે, ફોટો બુક. અઢારસો છાસઠમાં કર્નલ બિગ્સે અમદાવાદના જે સ્થાપત્ય હતા એ વખતના મંદિરો, મસ્જિદો, સિવિલ સ્થાપત્ય એના ફોટા પાડ્યા હતા.
હમ
આ અમદાવાદની જૂનામાં જૂની રેરેસ્ટ ઓફ રેર કહી શકાય અને સૌથી મોંઘામાં મોંઘી પુસ્તક એટલા માટે કે ઇન્ટરનેશનલ ઓક્શનમાં દસથી પંદર લાખની આ પુસ્તકની કિંમત છે અને પંદર લાખ આપતા પણ આ પુસ્તક મળતું નથી આજે.
ઓ, હવે મળતો નથી.
એ જ રીતે અમદાવાદની જુદા જુદા રેર પુસ્તકો છે.
હમ
સૌથી પહેલું પુસ્તક જેમ મેં તમને અઢારસો ને છાસઠમાં આર્કિટેક્ચર એટ અમદાવાદ કીધું,
હમ હમ
એ જ રીતે સને અઢારસો એકાવનનું આ પહેલું પુસ્તક છે વર્નાક્યુલર સોસાયટીનું, અમદાવાદનો ઇતિહાસ, મગનલાલ વખતચંદે લખ્યું હતું.
અમદાવાદનો ઇતિહાસ. હમ
મગનલાલ વખતચંદથી માંડીને માણેકલાલ પટેલ સુધીના પુસ્તકો અહીંયા છે.
હમ
છેલ્લું મકરંદ મહેતાનું છે હેરિટેજ સિટી અમદાવાદ ઉપરનું.
હમ
ઓગણીસો સાહીઠમાં ફિલ્મો કઈ રિલીઝ થઈ હતી? તો સૌથી પોપ્યુલર, સૌથી હિટ, સુપર ડુપર હિટ જેને કહીએ, ઓલ ટાઈમ હિટ, મુગલે આઝમ અને ચૌદવી કા ચાંદ હતી.
મુગલે
એની ઓરિજિનલ બુકલેટ અને મુંબઈ મરાઠા મરાઠા મંદિરની એની ટિકિટ પણ છે.
ટિકિટ એની. હા.
અગેન એ જ રીતે આ બધા રેર શેર છે જે હવે તમને ક્યાંય જોવા નહીં મળે મ્યુઝિયમ સિવાય.
હમ
બધા મેં તમને કીધું એમ અલગ અલગ શેઠિયાઓના ગ્રુપના છે અને આ પાંચ એવા શેઠ છે કે જેના શેર હવે અત્યારે ક્યાંય મળતા નથી.
હમ
અગિયાર એક મિલો છે.
હમ
અત્યારે તો બીએસઈ અને એનએસઈ થઈ ગયું ઓનલાઈન શેર માર્કેટ, પણ જ્યારે Ahmedabad stock exchange પણ હતું માણેક ચોકમાં, ત્યારની બોતેર તોતેરની એની ડિરેક્ટરી છે અને એના કઈ રીતે વર્કિંગ કરતા હતા એના પેપર્સ છે.
બાકી stock exchange. હમ
આ ગુજરાત સમાચાર લોક પ્રકાશનનો શેર છે. અને જ્યારે ટોરેન્ટ પાવર કંપની પહેલાં અમદાવાદ ઇલેક્ટ્રિસિટી કંપની હતી એ વખતનો શેર છે. આ બધું મારા ફાધર ગજેન્દ્રભાઈ પુરોહિતના પર્સનલ સ્ટોક પોર્ટફોલિયોનું કલેક્શન છે અને એમાંથી પહેલી વખત અહીંયા ડિસ્પ્લે કર્યું છે.
યસ. હા
અને મારું મેઇન ફોકસ તો શેર સર્ટિફિકેટ છે, કારણ કે આ રેરેસ્ટ ઓફ રેર છે.
હા
પણ એ વખતનું કેવું હતું અમદાવાદ, એની યાદગીરી જો તમારે કનેક્ટ કરવી હોય તો એ વખતની બધી વસ્તુઓ છે
હમ જે પોળમાં બહુ વધારે જોવા મળતી આપણને.
પોળમાં જોવા મળતી હતી ને અત્યારે ક્યાંય જોવા નથી મળતી, એ તમને અહીંયા જોવા મળશે.
નથી મળતી.
આ બધી ચાલુ હાલતમાં વસ્તુઓ છે વર્કિંગ.
અચ્છા.
જે બાવાજીનો બાયોસ્કોપ આપણે કહીએ, આની અંદર ફિલ્મ જોતા હતા જ્યારે મલ્ટીપ્લેક્સ નહોતા આટલા મોંઘા, ત્યારે દસ દસ પૈસામાં આની ઉપર ફિલ્મ જોવા મળતી હતી.
નહોતા. હમ
એ વખતનો રેંટિયો કહો કે આ પાટી અત્યારના છોકરાઓ તો હવે જે ટેબ વાપરે છે એમને ખબર નહીં હોય, પણ આ માટીની પથ્થરની સ્લેટ આવતી હતી, એની ઉપર એવા જ પેન વડે લખતા હતા.
ખબર જ નથી. જેમાં ઓલા પેનથી લખતા હતા હવે.
અને મને પોતાની યાદ છે કે ત્રીજા ધોરણ સુધી તો અમે લોકો નોટબુક જોઈ જ નથી, સ્લેટમાં જ લખતા હતા.
જોઈ.
આ અમદાવાદની આબાદ ડેરી હતી, એનું દૂધ આમાં આવતું હતું અને લોકો આ આ રીતે કાચની બોટલ લઈને જાય ડેરી ઉપર અને દૂધની બોટલ ભરીને આપે ને ત્યાં આપી દે.
હા હા, ચાય અને દૂધ આપતા. હમ.
અત્યારે તો અમૂલનું દૂધ પાઉચમાં મળે એટલે આપણને એની કિંમત સમજાતી નથી, પણ એ બહુ એક અઘરી એક્સરસાઇઝ હતી દૂધ લેવું એ પણ.
આપણને ખબર જ નથી કે આ રીતના. હમ.
એ વખતનો રેંટિયો હોય કે બાપુ હોય, સ્વિચ બોર્ડ કે એ વખતના કેમેરા જુઓ.
સ્વિચ બોર્ડ ને. હા,
ડાલડા એ વખતની બી પોપ્યુલર ઘીની બ્રાન્ડ હતી, જે તમારા મધર ફાધરને એમને યાદ હશે કે એમણે આમાં જ પૂરીઓ તળીને ખાધી હશે.
ઘીની બ્રાન્ડ હતી ડાલડા. હમ. ઇવન અત્યારે જે વસ્તુઓ છે બધી આપણા, મતલબ મારા તો જનરેશનના જે લોકો છે એમને દાદાની વાતો સાંભળે ત્યારે આ બધી ખબર પડે કે આ વસ્તુ હતી.
પણ આ તમારા દાદાનો, તમારા કદાચ મધર ફાધરનો પણ આ જીવનનો ભાગ હતો આ ડાલડાનો ડબ્બો, કે એ આખું રસોડું ને ઘર આની ઉપર ચાલતું હતું.
ડાલડા ઘી, યસ. હમ.
આ સોડા બોટલ, ગોટી સોડા હજી ક્યાંક ક્યાંક પીવા મળે છે, પણ એ વખતની મોસ્ટ પોપ્યુલર હતી.
ગોટી સોડા.
લોકોનું મનોરંજન માત્ર આ જ હતું.
આ જ હતું, એટલે આમાં જ છે આખું અમદાવાદનું જે મનોરંજન હતું એ.
આખું અમદાવાદ. તમે જો ટેલિફોન, અત્યારે આપણે મોબાઈલ ફોન ટચ સ્ક્રીનવાળા સ્માર્ટફોન છે, પણ આ ડાયલવાળો ફોન છે, આને પિરામિડ કહેતા, પિરામિડ ફોન કહેતા હતા, પિરામિડ શેપમાં.
હા
અને અમદાવાદમાં સૌથી પહેલો ફોન રણછોડલાલ શેઠ લાવ્યા હતા. મેં તમને જે પહેલી બતાવી મિલ, અને અમદાવાદમાં પહેલી કાર અંબાલાલ સારાભાઈ લાવ્યા હતા.
હા, યસ.
એ વખતના જૂના ટિફિન છે.
ટિફિન છે, ઇસ્ત્રી.
આ ઇસ્ત્રી તમને ઇસ્ત્રી તમને નવાઈ લાગશે, પણ કેરોસીનથી ચાલતી હતી જ્યારે ઇલેક્ટ્રિસિટી નથી ત્યારે.
હા, સ્ટવની જેમ.
સ્ટવની જેમ આ ચલાવે અને આનાથી ઇસ્ત્રી કરે. એ જ રીતે બિસ્કિટના મોનેકો બ્રાન્ડના ડબ્બા.
આપણા માટે બહુ જ ઇઝી ગોઈંગ હવે તો બધું થઈ ગયું છે.
બહુ સરળ થઈ ગયું છે મોબાઈલની ફોનની જિંદગીમાં.
બહુ જ સરળ થઈ ગયું છે.
એ વખતના રેડિયો રેડિયો છે અને રેડિયો માટે તમારે લાઇસન્સ લેવું પડતું હતું અને લાઇસન્સ પોસ્ટ ઓફિસમાં જઈને દર વર્ષે રિન્યૂ કરાવવું પડતું હતું.
આ શું છે? રેડિયો છે. હા, યસ.
જો તમે રિન્યૂ ના કરાવો તો તમને પોલીસ પકડી જાય, એટલો ગંભીર ગુનો ગણાય.
પકડી જાય, બહુ જ મોટો ગુનો હતો એ.
લોકો એટલા દેશપ્રેમી હતા ઓગણીસો સાહીઠમાં કે સાહીઠ સુધી તો ગાંધીજી એમના જીવનનો હિસ્સો હતો. આ કપ રકાબીનું સ્ટેન્ડ છે, એમાં ગાંધીજી છે, સુભાષચંદ્ર બોઝ છે.
જેમાં ગાંધીજી છે. હમ
આપણને હસવું આવે, પણ એ વખતના લોકો એટલા શેઠિયા હતા ને, ખાસ કરીને આપણી મિલના શેઠિયાઓ, કે ગાદી ઉપરથી ઊભા પણ નહોતા થતા.
હમ
મોંમાં પાન ચાવતા હોય અને ચાવીને થૂંકવા માટે આ સાધન વાપરતા હતા, થૂંકદાની.
હમ
અને સાંજે નોકરા લઈ જાય અને સાફ કરીને લાવે. એટલી આરામદાયક જિંદગી હતી. આટલા આજના જેવી હાડમારી નથી.
હમ
તમે આ જુઓ, આ કોરોના બ્રાન્ડનું ટાઈપરાઇટર છે, લગભગ બસો વર્ષ જૂનું હશે.
હમ
રેડિયોની જેમ આ ગ્રામોફોન પણ તમે જુઓ, મોગલે આઝમની એલપી રેકોર્ડ કહેતા હતા.
હમ. સીડી પણ છે એની.
સીડી તો એ પછી આવી, એલપી રેકોર્ડ છે.
હા, યસ.
અને અત્યારે તો રેકોર્ડ તો ગઈ, સીડી પણ જતી રહી. હવે આખું પેન ડ્રાઈવ અને મોબાઈલમાં આખું જીવન થઈ ગયું છે.
મોબાઈલમાં બધું આવી ગયું.
આ ટિફિન તમે જુઓ, મિલ આ કોલસાની ઇસ્ત્રી છે.
હા હા
જેમ આપણે કેરોસીનની જોઈએ. મિલમાં જે ઓફિસર્સ લેવલના માણસો હતા સમૃદ્ધ, એ લોકો આ પ્રકારનું ટિફિન વાપરતા હતા.
હમ
અહીંયા નીચે કોલસા સળગતા હોય, ગરમ ગરમ રહે ખાવાનું.
જેમાંથી ગરમ રહે. હા.
કારીગરો તો બિચારા ઠંડી રોટલી ખાય, પણ ઓફિસરો શું કામ ઠંડુ ખાય? અને આ ટિફિનમાં ગરમ ગરમ ખાવાનું તમને સાંજ સુધી મળી રહે.
ઓ.
ટેલિફોન મેં તમને કીધું કે એ વખતે બહુ ઓછા હતા. અમદાવાદમાં તો એક જ ટેલિફોન હતો, એક ઘેર ને એક ઓફિસમાં શેઠને.
હા,
અને પછી ધીરે ધીરે બીજા શેઠિયા આવ્યા, છતાં પણ ટેલિફોનના નંબર બે નંબર, ત્રેવીસ નંબર એવા હતા.
એ હતા.
ત્યારે તમારે ડાયલ પણ નહોતો કરવો પડતો ફોન. એવો ફોન છે કે તમે ફોન ઉપાડો એટલે સીધા એક્સચેન્જમાં કનેક્ટ થાય અને ઓપરેટર તમને બીજા ફોન ઉપર લગાડી આપે.
હા,
આ બ્રેલ ટાઈપરાઇટર છે, સિક્સ ડોટથી.
આ થોડું અપડેટ વર્ઝન છે ટાઈપરાઇટરનું.
ના, બ્રેલ અંધજનો માટેનું ટાઈપરાઇટર છે આ.
અચ્છા.
એની બ્રેલ લિપિ હોય એ ડોટ છ ડોટથી બને, ઉપસેલા અથવા ખાડાવાળા.
હા, એમના અક્ષરો જે.
હા, એ આનું થાય. આ દરેક મિલોના ઝાંપે જોવા મળતું હતું સિક્સટીસની વાત કરીએ તો, કે એની ઉપર કાર્ડ નાખી, કારી મજૂર હોય કે અધિકારી હોય, તમે આમ કરો એટલે પંચ થઈ જાય કાર્ડને, તમારી હાજરી પૂરાઈ જાય.
હમ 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 હમ
એ જ રીતે જૂની બધી યાદગીરીઓ છે. આ તમે સાયકલ જુઓ તો સાયકલ પણ તમારે લાઇટ રાખીને ચલાવવી પડતી હતી, નહીં તો પોલીસ દંડ કરતા હતા.
હા, લાઈટ વાળી.
લાઇટ, હા, ડાયનામોવાળી લાઇટ છે, પ્લસ સેલવાળી લાઇટ, કેરોસીન તેલના પણ આવતા હતા.
ઇવન આ રહી ને જૂની લાઈટો જે આ બધા.
એ રીતે આ જૂના અમદાવાદની એવી યાદો છે કે એ વખતનું સ્કૂટર, અત્યારે તો આપણે એક્ટિવા ને એ બધા ઓટોમેટિક સ્કૂટર ચલાવીએ છીએ, સ્વિચ દબાવીને સ્કૂટર ચાલુ થાય, બરાબર?
હમ
પણ કીકવાળા એ સ્કૂટર જે આપણા ફાધર, આપણા દાદા બધાએ ચલાવે છે, એ જમાનાની યાદો છે.
હમ
જ્યારે ગુજરાત અત્યારે પાસઠ વર્ષનું થયું ત્યારે પાસઠ વર્ષ પહેલાં અમદાવાદ કેવું હતું એ બધી યાદો અહીંયા મેં સમાવવાનો પ્રયત્ન કર્યો છે.
હમ હમ અને અત્યારે તમે ગોતવા જાઓ તો પણ આ વસ્તુઓ તમને ન મળે. Thank you so much sir, તમે આ બધું જ સંગ્રહીને રાખ્યું છે તો અત્યારે બધા જોઈ શકે છે.
Thank you very much Payal અને jamawat બંનેનો આભાર.
Thank you so much sir.